માંજલપુર મકરપુરા પોલીસ સ્ટેશનમાં બિનવારસી વાહનોની હરાજી સફળતાપૂર્વક. માનનીય ડીજીપી સાહેબ અને પોલીસ કમિશનર સાહેબની સૂચના અનુસાર માંજલપુર અને મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે પડી રહેલા બિનવારસી વાહનોના નિકાલ માટે હરાજીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે આયોજિત હરાજીમાં કુલ 25 વાહનોની હરાજી કરવામાં આવી હતી, જેમાં મકરપુરા પોલીસ સ્ટેશનના 17 વાહનોની બેઝ પ્રાઇસ રૂપિયા 93,200 હતી, જેની હરાજી કિંમત રૂપિયા 1,46,000 સુધી પહોંચી હતી. બીજી તરફ માંજલપુર પોલીસ સ્ટેશનના આઠ વાહનોની બેઝ પ્રાઇસ રૂપિયા 30,500 હતી, જેને રૂપિયા 46,000ની હરાજી કિંમત મળી. હરાજી પ્રક્રિયા બાબતે એસીપી શ્રી પ્રણવ કટારિયાએ વિગતવાર માહિતી આપી હતી. આ હરાજીથી બંને પોલીસ સ્ટેશનમાં જૂના અને વારસદારો વિહોણા વાહનોનો યોગ્ય નિકાલ થયો છે અને સરકારને આવક પ્રાપ્ત થઈ છે.
જી, ખાસ કરીને આજે જે વાહનોની હરાજી કરવામાં આવી છે, શું કહેશો?
માનનીય ડીજી સાહેબ અને માનનીય પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ પોલીસ સ્ટેશનમાં જે બિનવારસી વાહનો પડી રહેલા હોય એમને એનો જાહેર હરાજી કરી એનો નિકાલ કરવાની સૂચના મુજબ આજે મકરપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશનના મકરપુરા પોલીસ સ્ટેશનના 17 વાહનો અને માંજલપુર પોલીસ સ્ટેશનના કુલ 8 વાહનો જે બિનવારસી પોલીસ સ્ટેશનમાં પડી રહેલ એનો આજે જાહેર હરાજી કરીને એનો નિકાલ કરવામાં આવેલ છે.
કેટલા વાહનોનું?
મકરપુરા પોલીસ સ્ટેશનના 17 વાહનો હતા, જેની બેઝ પ્રાઇસ 93,200 રૂપિયા હતી, જેની હરાજી 1,46,000માં કરવામાં આવેલી છે. અને માંજલપુર પોલીસ સ્ટેશનના કુલ 8 વાહનો, જેની બેઝ પ્રાઇસ 30,500 રૂપિયા હતી, એની હરાજી 46,000 રૂપિયામાં કરવામાં આવી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.